Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હા, આપણે આશીર્વાદના બાળકો છે. પિત્તર કહે છે, તમે વાંચજો એમના પત્રમાં, આપણે આશીર્વાદના બાળકો છે, માટે એકબીજાને આશીર્વાદ આપીએ અને એમ વચન દ્વારા આપણે આશીર્વાદિત થઈએ. Praise the Lord. Hallelujah. ગીતશાસ્ત્ર 121 અને 2, 3, ક્ષમા કરજો. તે તારા પગને ડગવા દેશે નહીં, તારા રક્ષક ઊંઘી જનાર નથી. Praise the Lord. આજકાલ તમે જુઓ તો સુખ સુવિધા અને દેખાદેખી, જગતનું સુખ, જગતની સુવિધા અને જગતમાં દેખાદેખી આ બહુ ચાલે નહીં? હસવું આવે, કેમ કે જે હું કહું છું એ તમે બધાએ જોયું છે, સાંભળ્યું છે અને તમે પણ કંઈક લાયા હશો અને તમારી કોપી કોઈ કરી હશે નહીં? એટલે ચોક્કસ આ જગતમાં એવું પણ થાય છે. બાળકોમાં ચલો સમજ્યા કે ભાઈ પિતાએ સાયકલ લઈ આપી તો બીજો છોકરો કે છોકરી પણ કહે કે મને સાયકલ લઈ આપો, બાઇક લઈ આપો, નવા કપડાં લઈ આપો. બાળકો સુધી બરાબર છે, કેમ કે બાળકો જીદ કરે કે નહીં કે મને પણ લઈ આપો. પણ મોટા મોટા પણ એવું કરતા હોય છે. બાઇબલ કહે છે, હું તમને રેફરન્સ સાથે હમણાં વાત કરું, બહુ ગજબની બાબત છે. દેખાદેખી, ફ્રીજ, ટીવી, પછી એલઈડી ટીવી કે LCD TV, AC, sofa set, નવી કાર, નવી બાઇક, ઘણા બધા લોકો દેખાદેખીમાં લે છે અને પછી પાછળથી ફસાઈ જાય છે. ઘણી જગ્યાએ મેં જોયું છે કે લોન ભરાતી નથી.
ઘણીવાર વાહન પણ બેંક દ્વારા લેવાયેલું ખેંચાઈ જાય છે. પાછળથી દુઃખ ભોગવવું એના કરતા પ્રભુની ઈચ્છામાં, ઈશ્વરે આપેલા આશીર્વાદમાં આનંદ માણીએ એ ઘણું સારું છે. મેં ઘણા એવા લોકોને જોયા છે, એનું ઓક્શન પણ થાય છે. જે વાહન ખેંચેલા હોય, એમને ઘણા કહે છે કે ના, એમાં કોઈને દુખી કરેલા વાહનો, બેંકે લઈ લીધેલા વાહનો એવા સસ્તામાં લેવા એ આપણા માટે યોગ્ય નથી. પ્રભુ જે આપે એમાં આપણે આનંદ કરીએ. પ્રેરિતોના કૃત્યોમાં ચોથા અધ્યાયથી તેની 36મી કલમથી લઈ અને પ્રેરિતોના કૃત્ય પાંચમી કલમ અને 10મી કલમ સુધી જો તમે વાંચો તો તમને ત્યાં આગળ બે પ્રકારના અર્પણો અથવા બે પ્રકારની બાબતો, બે પ્રકારની ભેટો તમને જોવા મળશે. બાઇબલ કહે છે પવિત્ર શાસ્ત્રમાં, પ્રેરિતોના કૃત્યમાં, યુસફ નામનો લેવી કે જે સાયપ્રસનો વતની હતો, તેણે પોતાની જમીન વેચીને પ્રેરિતોના પગ પાસે તેનું નાણું લાવીને મૂક્યું. પ્રેરિતોએ તેની અટક બારનાબાસ એટલે સુબોધનો દીકરો પાડી હતી. એ પૂરેપૂરું લાવ્યો. નાના નાના નાનો સિક્કો પણ જે જમીનનો આવ્યો કે જે જમીનનું મૂલ્ય થયું અથવા જે ઠરાવ કરવામાં આવ્યો, જે મૂલ્ય ઠરાવવામાં આવ્યું, એ મૂલ્ય જ્યારે તેને પ્રાપ્ત થયું, તે મૂલ્ય પ્રેરિતોના પગમાં તેણે મૂકી દીધું.
કંઈ વધારે નહીં કે કંઈ ઓછું નહીં, જમીનના બરાબરમાં મળેલું નાણું. અને એવી જ બીના અધકચરું અથવા બનાવટી અર્પણ પણ કહી શકીએ. અનાનિયા અને સફીરા તેમણે કર્યું. એકબીજાની સંમતિથી તેમણે પોતાની મિલકત વેચી, પણ તેનું મૂલ્ય પ્રેરિતોના પગ આગળ મૂકવાનું તે તેમણે નક્કી કર્યું. તેમણે થોડું પોતાની પાસે રાખ્યું. વેચ્યું એ ઈરાદાથી કે આપણે પણ વેચી દઈએ. પતિ પત્નીએ હા કહ્યું, પણ પછી જાણે કે શેતાને ઉશ્કેર્યા હોય, મનમાં લાલચ આવી હોય, ગમે તે બાબત, પણ એ દ્રવ્ય લોભ જે માણસોના મનમાં હોય એમના મનમાંથી નીકળી શક્યો નહીં. અને એમને મનમાં એવું લાગ્યું હશે, પ્રેરિતોને ક્યાં ખબર પડવાની છે. પણ સવારમાં આપણે જોયું નહીં, આપણે કેવા ઈશ્વરની ઉપાસના કરીએ છીએ, કેવા દેવની ઉપાસના કરીએ છીએ. બંને સમ કર્યો, સાથે મળીને નિર્ણયો કર્યા, જમીન વેચી દઈએ, મિલકત વેચી દઈએ અને એમાંથી કંઈક રાખવાનું પણ બંને પોતે મસલત કરી. અને આપણે જાણીએ છીએ કે બંનેનું વારા ફરતી પ્રેરિતોના ચરણોમાં મોત થયું, શિક્ષા થઈ, તેમને મરણની શિક્ષા થઈ. પવિત્ર આત્માની આગળ જાણે તેઓ જૂઠું બોલ્યા. વાલા મિત્રો, દેવની આગળ જ્યારે પણ આપણા અર્પણો લઈ જઈએ, જૂઠું ના બોલીએ. કઈ રીતના? મનમાં જો નક્કી કર્યું હોય કોઈક બાબતને માટે, કંઈક સાજાપણાના માટે, દીકરા કે દીકરીની, દીકરા કે દીકરાના, દીકરા દીકરીના લગ્ન માટે, જોબ માટે, કંઈ પણ. પ્રભુને નાણાંની જરૂર નથી. પ્રભુ તો તમારું અને મારું હૃદય જુએ છે. Hallelujah. Praise the Lord, praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. બસ ખાસ યાદ રાખીએ કે ઈશ્વરની પવિત્ર હાજરીમાં કોઈ પણ જૂઠો વાયદો જે આપણે પાળી ના શકીએ એવું ના કરીએ. જે પાળી શકીએ એ જ બોલીએ. હાલેલુયા. આવી નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, સાંજે ઘણા ઓછા લોકો સાંભળે છે, પણ પ્રભુ, આજે તમે ઘણી મહત્વની બાબતો સાંજના સમયમાં તમે અમને શીખવાડી છે. અને પ્રભુ, અમે તમારા પ્રત્યે ઈમાનદાર બનીએ, વધારે ઈમાનદાર બનીએ, વધારે ઈમાનદાર બનીએ, શુદ્ધ હૃદયના બનીએ, શુદ્ધ મનના બનીએ. અને જે કંઈ પ્રભુ અમે તમારી આગળ પ્રતિજ્ઞાઓ લઈએ, અમે એને પાળતા શીખીએ. ખાલી બોલવા ખાતર, મનમાં વિચારવા ખાતર કે કોઈક બાબતનો લાભ માટે નહીં પ્રભુ, પણ પ્રભુ, અમારા વચનો, અમારા વાયદાઓ, અમારા અર્પણો પૂરા હૃદયથી, પૂરા મનથી અમે તમારા સુધી જે તે માધ્યમ તમે અમને આપો એ માધ્યમ દ્વારા અમે અમારા વચનો પૂર્ણ કરીએ એવું તમે થવા દેજો પ્રભુ.
ભલા પ્રભુ, જેઓ સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરે છે અને જેમણે પોતાના વચનો પાળ્યા છે, તેમને બમણા આશીર્વાદથી ભરજો. હજી જેઓને બાકી છે, હજી જે પ્રમાણે કરવાના માટે તેઓ સક્ષમ હોવા જોઈએ, હજી થયા નથી, તો તમે તેમને બનાવજો. કદાચ કોઈક ભૂલી ગયું છે, તો આજની વાત દ્વારા તમે એમના હૃદયની સાથે વાત કરજો. અને પ્રભુ, કોઈ નાશમાં ના જાય, તમારી આગળ સર્વમાન્ય થાય. અમારું શરીર એ જે જીવતા દેવનું મંદિર છે, એ તમારી આગળ માન્ય થાય એવું તમે થવા દેજો. પ્રભુ, અમે એવી પણ તમને વિનંતી કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવે. જેઓ ભટકી ગયા છે, ગેરમાર્ગે છે, તેઓને માટે પણ અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ કે તેઓ પાછા ફરે, પસ્તાવો કરે. અમારા વેરીઓને અમે અમારા હૃદયથી માફ કરીએ છીએ પ્રભુ, જેથી અમારા પણ પાપ કાયમ રહે નહીં. પિતા, અમારા પાપ માફ કરે એવી વિનંતી કરીએ છીએ. અને હમણાં પણ જે કંઈ અમારાથી ભૂલો થઈ, પાપ થયા છે, એને માફ કરજો. જેઓ માંદા છે તેઓ સાજા થાય. ભલે ગંભીર રોગ છે, ડોક્ટરો માટે અશક્ય છે, હેરાન થઈ રહ્યા છે રોગના લીધે, બીમારીના લીધે, સંપૂર્ણ સાજા કરજો. લકવામાંથી બેઠા કરો, કેન્સરમાંથી બેઠા કરો, કોમામાંથી બેઠા કરો. લડાઈ ઝઘડો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, પતિ પત્નીના લડાઈ ઝઘડાઓ, ભાઈ બહેનો, કુટુંબો, બાળકોમાં, માતા પિતાઓમાં, વિસ્તારોમાં આત્મિક સામાજિક લડાઈ ઝઘડાઓ પણ પ્રભુ તમે દૂર કરજો. ખોટી એફઆઈઆર, ખોટા તુમ્મતો પણ ખાલી જ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. જોબને આશીર્વાદિત કરો, બિઝનેસને આશીર્વાદિત કરો, આવકના રસ્તાને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના સઘળા રસ્તા તમે ખુલ્લા કરો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, ભણવાના માટેની પરીક્ષાઓમાં પાસ કરો, પ્રમોશન માટેની જોબની પરીક્ષાઓને પાસ કરો. પ્રભુ, તમારી સેવિકાના ખેતરને તમે અપાવો, પાછો પાવો, જે નામ અવૈધ છે પ્રભુ, કે જેમને એ સંપત્તિની કોઈ જરૂર નથી પ્રભુ. કૃપા કરો, દયા કરો પ્રભુ. પચાવી પાડેલી નામ ઉમેરેલા નામો કઢાવો પ્રભુ, અને તમારી સેવિકાને એ ખેતર પાછું અપાવો પ્રભુ. એક તમારી સેવિકાને મકાન વેચવાનું છે, એક તમારા સેવકને મકાન વેચવાનું છે, એક પ્લોટ વેચવાનો છે પ્રભુ.
એ પ્રમાણે બને એવું થવા દો. નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકોની સાથે રહો પ્રભુ પિતા, વિકલાંગો, માનસિક રોગીઓની સાથે રહો અને તમારા દરેક સેવક અને સેવિકાઓનું તમે ભલું કરો, રક્ષણ કરો, તેમના ઘરોનું ભરણ પોષણ કરો, તેમના બાળકોનું પણ તમે રક્ષણ કરો પ્રભુ. અમારી પણ મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ, અમારી સેવાઓના માધ્યમોને પ્રભુ, જે રૂકાવટરૂપ પ્રભુ બાબતો છે એને દૂર કરજો પ્રભુ. અમે શાંત છે અને તમે અમારે વાટે પ્રભુ એ દૂર કરજો એ પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, જે માંગણીઓ તમારી પાસે લાયા છે, તમે યબેસની પ્રાર્થના સાંભળી, હાન્નાની સાંભળી, નહેમ્યાની પ્રાર્થના સાંભળી, હિઝકિયા રાજાની પ્રાર્થના સાંભળી, એમ અમારી મિનિસ્ટ્રી માટે અને તમામ વિશ્વાસીઓ માટે તમે આજે અમારા બધાની માટેની પ્રાર્થના સાંભળીને એ પ્રમાણે કરજો. નાના મોટા પાપ ગુના માફ કરજો. રાત્રે મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, પાણી આપજો અને સવારમાં તમારું ભજન કંઠી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.